રાજકોટમાં પૂજીત રૂપાણી ટ્રસ્ટ ખાતે વિનામૂલ્યે શ્રવણયંત્ર અને વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સોથી વધુ લોકોને શ્રવણયંત્ર આપવામાં આવ્યા હતા. તેમજ આ કેમ્પમાં બે મિનિટ મૌન પાળી પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણીને યાદ કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ભાવેન ભટ્ટ છે. હું અહીંયા વહીવટી અધિકારી તરીકે મારી ફરજ નિભાવું છું. આજરોજ બાવીસ તારીખે નિઃશુલ્ક શ્રવણ યંત્ર તેમજ કાનના ગળાનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. એકચ્યુઅલી ગઈ પંદર તારીખે રાખવાનો હતો, પરંતુ અનિવાર્ય સંજોગોના કારણે અને જે દુઃખદ દુર્ઘટના બની હતી એના હિસાબે પોસ્ટપોન કરીને આજ બાવીસ તારીખે સેવાકીય પ્રકલ્પ શરૂ રહે એ અનુસંધાને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ એ હતું કે બહેરાશ ધરાવતા જે દર્દીઓ છે તેઓ સાંભળતા બને એમના માટે હિયરિંગ એડ એટલે કે શ્રવણ યંત્ર ડૉક્ટરની તપાસ કરી અને આપવામાં આવશે, તેમજ કાનના ગળાના જે દર્દો હોય એ લોકોને નિદાન કરી આપવામાં આવશે. આ કાર્ય બે હજારથી કરવામાં આવે છે, ટુ થાઉઝન્ડની સાલથી કરવામાં આવે છે. આજે જ્યાં સુધી અમારી છે પ્લાનિંગ એ મુજબ સો સોથી એકસો દસ પેશન્ટ સુધી અમે પહોંચવા માગીએ છીએ, શ્રવણ યંત્ર વિતરણ કરીશું. જ્યારે કાનના ગળાના નિદાનમાં જેટલા પેશન્ટ આવશે એ બધાને અમે ન્યાય આપી અને એમને તપાસ કરી આપશું. કેમ્પમાં સહયોગ તો રોટરી ક્લબ અને પૂજીત રૂપાણી ટ્રસ્ટનો છે, પરંતુ સંપૂર્ણ માર્ગદર્શન અમારા ટ્રસ્ટી શ્રીમતી અંજલિબેન રૂપાણી, શ્રી મેહુલભાઈ રૂપાણી, અમિનેશભાઈ રૂપાણી, મહેશભાઈ ભટ્ટ તેમજ ડૉક્ટર જયમનભાઈ ઉપાધ્યાય, ડૉક્ટર જય ડૉક્ટર નયનભાઈ શાહ, બિપિનભાઈ વસા, દિવ્યેશભાઈ અઘેરા, શૈલેષભાઈ લોટિયા, સમગ્ર મેડિકલની કમિટી અને સર્વે કાર્યકર્તાઓની ટીમ આ તકે ઉપસ્થિત છે. અને સાહેબનું જ માર્ગદર્શન હતું કે આ કેમ્પ થવો જોઈએ અને આજે અમે એ કાર્યવંત રાખી અને અમે કેમ્પ કરી રહ્યા છે. બેન અંજલિબેનનું સંપૂર્ણ માર્ગદર્શન નીચે આ કાર્ય થઈ રહ્યું છે. બસ લોકો ઉપયોગી સેવા, જ્યારે ટ્રસ્ટનો ઉદ્દેશ પહેલેથી રહ્યો છે કે દરિદ્ર નારાયણની સેવા કરવી, એ અનુસંધાને એને લક્ષ્યમાં રાખી અને આજે અમે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.